નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના મંજુસર ખાતે આદ્યશક્તિ વેરાઈ માતાના મંદિરે વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરાઈ.
સાવલી તાલુકાના મંજુસરમાં આવેલા આદ્યશક્તિ વેરાઈ માતાના મંદિરે વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આ વાર્ષિક પાટોત્સવમાં મંજુસર યુવક મંડળ દ્વારા માતાજીની નવચંડીનો ખૂબ જ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેની સાથે સાથે માતાજી માટે આવેલ તમામ ભક્તો માટે મહાપ્રસાદી એટલે કે ભંડારાનું પણ આયોજન કરાયું હતું. તો નવચંડી દરમિયાન શ્રીફળ હોમવા માટે લાંબી કતારો પણ જોવા મળી. મહાપ્રસાદી ભંડારા દરમિયાન મોટી ભીડ હોવા છતાં મંજુસર યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને ખૂબ જ સુંદર રીતે તમામ લોકોને મહાપ્રસાદ મળે તેવું સુંદર આયોજન પણ જોવા મળ્યું હતું. અને લોકો દ્વારા પણ પ્રસાદ આરોગીને માતાજીના ગુણગાન ગાઈને જય માતાજીના નારા ગુંજતા થયા હતા. તો આટલો મોટો કાર્યક્રમ સફળ બનાવવા માટે ત્યાંના સરપંચ મફતભાઈ દ્વારા ખૂબ જ મહેનત કરીને ભારે જહેમત બાદ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે સતીશ પરમાર.
આજ રોજ મંજુસર ગામે વેરે માતાના મંદિરે એક વર્ષ પૂર્ણ થયા હોવાથી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. એની અંદર સવારે 7 વાગે માતાજીની આરતી કરેલી છે અને ત્યારબાદ મંજુસર ગ્રામજનો તરફથી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. એમાં 4:30 વાગે શ્રીફળ હોમવાનો ટાઈમ છે અને સાંજે 5:30 કલાકે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. એમાં સમસ્ત ગ્રામજનો તરફથી તથા વેલાઈ યુવક મંડળ તરફથી સમસ્ત ગ્રામજનોનો આભાર હું માનું છું અને અવનવી યજ્ઞ અને એનું પ્રતિ રિવાજ સંપૂર્ણ ચાલુ રહે એવું માતાજીને હું પ્રાર્થના કરું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.